નમસ્કાર મિત્રો, આજે આ શિષ્યના શરીરમાં મારી વહાણવટી સિકોતર પ્રવેશ કરી અને જે લોકોને મારી નાખતો હતો એ ડોસલિયા તાંત્રિકની સાથે આજે મારી વહાણવટી સિકોતર ધમાસાણ યુદ્ધ કરી રહી છે અને ડોસલિયા તાંત્રિકની ચોટલી પકડી અને તેને આમ તેમ આમ તેમ પછાડી રહી છે. ત્યારે કોઈને ખબર નથી, પરંતુ ગુરુજીને ખબર પડી ગઈ છે કે આ શિષ્યના શરીરમાં મારી વહાણવટી સિકોતરે વાસ કર્યો છે અને તે જ આ ડોસલિયા તાંત્રિકને મારી રહ્યા છે. હવે ડોસલિયો તાંત્રિક મોતને ઘાટ ઉતરી જશે. અને પછી તો આ શિષ્ય કે જે ડોસલિયા તાંત્રિકને સમજાવે છે કે તું માણસોને મારે છે, પરંતુ એ માણસને પોતાની માં કેટલા લાડકોડથી ઉછેરે છે એનું તને ભાન છે? ત્યારે ડોસલિયો તાંત્રિક રડવા લાગ્યો ને કહે છે કે મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ, પરંતુ આજે મને ખબર પડી છે કે માનવ અવતાર કેટલો મહામૂલ્ય છે અને તે મહામૂલ્ય માનવ અવતારને હું નષ્ટ કરી રહ્યો છું એ મારી મોટામાં મોટી ભૂલ છે. પરંતુ શિષ્ય ફરી પાછો ડોસલિયા તાંત્રિકની ચોટલી પકડીને એટલું કહે છે કે આ તારા ખોટા આંસુ છે અને હજુ તો જો હું તારા કેવા હાલ કરું છું. આમ કહી અને ડોસલિયા તાંત્રિકને આ શિષ્ય ઉપાડી ઉપાડીને પછાડે છે. ત્યારે શિષ્યની માર ખાઈ ખાઈ અને ડોસલિયો તાંત્રિક ખૂબ જ થાકી જાય છે અને થાક્યા પછી કહે છે કે હવે મને છોડી મૂકો અને તમે જે કહેશો એ હું કરવા માટે તૈયાર છું. ત્યારે મારી સિકોતર એમ કહે છે કે ડોસલિયા તાંત્રિક, તને ખબર છે કે તને કોણ મારી રહ્યું છે? ત્યારે ડોસલિયો કહે છે કે ના, મને કાંઈ ખબર નથી, પરંતુ મને એ તો કહો કે તમે કોણ છો? કારણ કે શિષ્યનામાં તો આટલી શક્તિ ન હતી, તો પછી આ શિષ્ય આટલો શક્તિશાળી કેવી રીતે બની ગયો? ત્યારે આખા ગામની વચ્ચે શિષ્ય પોતાનો એક હાથ ઊંચો કરીને એટલું કહે છે કે દરબારો, આજે તમારા ગામને બચાવવા માટે હું આવી છું, પરંતુ મને ઓળખો છો? ત્યારે સમગ્ર દરબારો અને ગામના મુખી દેવભા પણ કહે છે કે ના, અમને કાંઈ ખબર નથી, પરંતુ અમને એ તો જણાવો કે તમે કોણ છો? ત્યારે આટલા શબ્દો સાંભળી અને માતા સિકોતર એટલું બોલે છે કે દરબારો, તમારા ગામને બચાવવા હું એક વહાણવટી સિકોતર આવી છું અને આ ડોસલિયો તાંત્રિક આજે તમારા આખા ગામને પાયમાલ કરી નાખવાનો હતો. અરે, ગામના મોટા યુવાનો તો દૂર, પરંતુ નાના નાના બાળકોને પણ આ મોતને ઘાટ ઉતારી નાખવાનો હતો અને એટલા માટે જ મારે તમને બચાવવા માટે અહીંયા સુધી આવવું પડ્યું છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગામના સૌ માણસો હાથ જોડીને માતા સિકોતરને વંદન કરે છે અને કહે છે કે માડી, અમારા ગામના ઘણા માણસો તારી સેવા પૂજા કરે છે અને લાગે છે કે આજે એનું જ ફળ અમને પ્રાપ્ત થયું છે. ત્યારે માં સિકોતર કહે છે કે હા ગામ લોકો, તમારા ગામના ઘણા દરબારો સિકોતરના નામના દીવા કરે છે અને એની પૂજા ભક્તિ કરે છે, એટલા માટે તો હું વહાણવટી સિકોતર તમારા ગામને બચાવવા આવી છું. માટે હવે બોલો, આ ડોસલિયા તાંત્રિકનું શું કરવું છે? ત્યારે દેવબા દરબાર આગળ આવીને કહે છે કે માડી, આ ડોસલિયો તાંત્રિક તો ગુરુજીની પાસે કેદ હતો, પરંતુ આ મારા પાપી હાથે જ આ ડોસલિયા તાંત્રિકને મેં આઝાદ કર્યો હતો અને એના કારણે આજે ફરી આટલો મોટો સંહાર થઈ ગયો છે. પરંતુ માડી, હવે આ ડોસલિયા તાંત્રિકનો ત્રાસ રોજ માટે મટી જાય એવું કાંઈક કરો. ત્યારે માતા સિકોતર એટલું કહે છે કે તો હવે આ ડોસલિયા તાંત્રિકને હું એવી જગ્યાએ લઈ જઈ અને એનો નાશ કરીશ કે જીવનમાં ક્યારેય ડોસલિયો તાંત્રિક હતો એવું કોઈ માનવા પણ તૈયાર નહીં થાય. ત્યાં તો ડોસલિયો તાંત્રિક રડવા લાગ્યો અને હાથ જોડીને માતા સિકોતરના પગમાં પડીને એટલું કહે છે કે હે મા સિકોતર, હું તમારી સોગંદ ખાઈને કહું છું કે હવે મને છોડી દો અને હું તમારી સોગંદ ખાધી છે, હવે અધર્મના કામ નહીં કરું અને હવે હું જીવીશ ને ત્યાં સુધી સારા કામ કરીશ. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે મને એક કામ સોંપો અને એ કામ જો હું પાર પાડીને ના આવું તો મને કહેજો, અને જો હું પાછો અધર્મના માર્ગે વળી જાઉં ને તો મારો નાશ કરી નાખજો. તમે તો અખંડ બ્રહ્માંડમાં એક જ વારમાં નજર કરનારી માતાજી છો, તો માડી તમે મને એકવાર જવા દો અને જુઓ પછી હું કેવા સારા કામ કરું છું. મેં આટલા માણસોના જીવ લીધા છે ને, તો હે માં સિકોતર, હવે મને મોક્ષ પ્રાપ્ત નહીં થાય અને આમ જ જન્મો જન્મ સુધી મારે ભટકવું પડશે અને મારે આ પ્રેત યોનિમાંથી મુક્ત થવું છે, માટે મને સારા કામ કરવા માટે એક અવસર આપો. ત્યારે માતા સિકોતર ભારે ગુસ્સામાં છે, પરંતુ ગુરુજી એમની પાસે આવીને એટલું કહે છે કે હે માં સિકોતર, માડી, અમે તો તારા બાળ કહેવાઈએ અને અમે તમને ક્યારેય આદેશ ના આપી શકીએ, પરંતુ માડી, આ ડોસલિયા તાંત્રિકના જે આંસુ દેખાઈ રહ્યા ને એ માડી મને સાચા લાગે છે, માટે કહું છું કે માં, એકવાર તમારી ઈચ્છા હોય તો આ ડોસલિયા તાંત્રિકને કાંઈક કામ સોંપો અને જો ડોસલિયો તાંત્રિક જો તે કામ સફળતાપૂર્વક પાર પાડે તો આપણે એમ માનીશું કે ડોસલિયો તાંત્રિક ખરેખર સુધરી ગયો છે. ત્યારે ડોસલિયો ફરી ત્યાંથી ઊભો થઈને ગુરુજીના પગમાં પડી ગયો અને ગુરુજીના પગમાં પડીને એટલું કહે છે કે ગુરુજી, મને માફ કરી દેજો, મેં ઘણા બધા અધર્મના કામ કર્યા છે, પરંતુ જો હું એક આત્મા છું અને મારી પાસે આટલી બધી વિદ્યાઓ છે અને જો તેનો ઉપયોગ હું સારા કામમાં કરીશ ને તો આ સંસારમાં ઘણા ઝઘડા ટળી જશે, ઘણા યુદ્ધ ટળી જશે અને ઘણા માણસોનું ભલું થશે.
ત્યારે માતા સિકોતરને દયા આવે છે અને માતા સિકોતર એટલું કહે છે કે તો ડોસલિયા તાંત્રિક, જો તું એમ કહેતો જ હોય ને કે તને કોઈ એકાદ કામ સોંપવામાં આવે અને ત્યારે તું એ કામ સિદ્ધ કરવા માગે છે તો જા, હું તો તને કાંઈ કામ આપી શકું એમ નથી, પરંતુ આ દરબારોનું ગામ છે અને જો કદાચ દરબારો તને કોઈ કામ સોંપવા માગતા હોય તો તું એમને આજીજી કર. ત્યારે ડોસલિયો તાંત્રિક બે હાથ જોડી અને દેવુભા દરબારની પાસે જઈને એટલું કહે છે કે હે દેવુભા, તમે તો આ ગામના મુખી છો અને ગામનું મોટું માથું છો, તો પછી તમે મને કાંઈક એવું કામ સોંપો જેને હું પૂરું કરવા માગું છું, જેથી માતા સિકોતરને ખબર પડી જાય કે હું હવે સુધરી ગયો છું અને લોક કલ્યાણના કામ તરફ વળી ગયો છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને દેવુભા કહે છે કે અમારા ગામના માણસો તો બધી વાતે સુખી છે, પરંતુ અમારા ગામમાં એક તકલીફ છે અને જો ડોસલિયા તું એ કામ પાર પાડી બતાવે ને તો હું તને વચન આપું છું કે તને અમારા ગામમાં બેસાડી અને તારા અમર બેસણા કરીને તારી પૂજા કરીશું. ત્યારે માતા સિકોતર પણ કહેવા લાગી કે દેવભા, તમે હવે આ ડોસલિયાને કામ સોંપો અને જોઈએ હવે કે આ ડોસલિયો કેવા કામ કરે છે, અને ત્યાં સુધી મારા શિષ્યો અને મારા ગુરુજી પણ અહીંયા જ આ ગામમાં રહેશે અને ડોસલિયો તાંત્રિક કેવા કામ પાર પાડે છે ને એ જોયા પછી જ તેઓ આગળની યાત્રા શરૂ કરશે. ત્યારે દેવબા કહે છે કે હે ડોસલિયા તાંત્રિક, અમે અહીંયા જંગલમાં રહીએ છીએ, પરંતુ અમારું આખું મોટા ભાગનું ગામ અહીંયાથી દૂર એક રજવાડું છે અને એ રજવાડાના ગામડામાં રહે છે, પરંતુ એ માણસો હંમેશા અમારા ઉપર અત્યાચાર કરતા આવ્યા છે અને તેઓ અત્યારે પણ વેશપલટો કરીને ઘણીવાર અમારા આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને સાથે રહે છે, ભજન કીર્તન કરે છે અને અમને ખબર પણ નથી હોતી કે આ અમારા ગામના માણસો છે. અને એ દરબારો આવી અને પછી અમારું ખાવા પીવાનું તે ઝેર બનાવીને ચાલ્યા જાય છે. અમુક વાર તો રાત્રે આવીને અમારા ઝૂંપડા પણ સળગાવી નાખે છે અને એનું કાંઈક સમાધાન ડોસલિયા તું કરી શકીશ ખરો? ત્યારે ડોસલિયો કહે છે કે માણસો કોણ છે અને તમને આમ હેરાન કેમ કરે છે એ મને પહેલાં જણાવો. ત્યારે આ દરબારો કહે છે કે અમે એ ગામના જ છીએ, પરંતુ અમારી કોઈ પણ ભૂલ ન હતી તો પણ અમને મારી મારી અને ત્યાંથી કાઢી મૂકવામાં આવ્યા છે અને અમે આ જંગલમાં આવી અને આ ગામ વિકસાવ્યું છે અને આ ગામમાં આરામથી અમે રહીએ છીએ. એ માણસોનું અમે નામ પણ નથી લેતા, એમ છતાં પણ એ માણસોને નથી પાલવતું કે અમે આટલા રાજી થઈને આ જંગલમાં રહીએ. તેથી ઘણીવાર સાધુઓના અને ભિક્ષુકોના વેશ ધારણ કરીને આવી અને અમને મારી મારીને ચાલ્યા જાય છે. અને 2-4 વર્ષ પહેલાં પણ અમારા ભોજનમાં તેઓ ઝેર નાખી ગયા હતા અને અમારી એક આખી નવયુવાનોની પેઢી સમાપ્ત થઈ ગઈ હતી. ત્યારે આવા શબ્દો સાંભળીને ડોસલીઓ કહે છે કે તો હે દેવભા, બોલો, એ ગામને મારી નાખવું છે કે પછી એ ગામને તમારી પાસે ઝુકાવવું છે? ત્યારે દેવભા દરબાર એટલું કહે છે કે હે ડોસલિયા તાંત્રિક, અમારે એ ગામને મારી નથી નાખવું, કારણ કે એ પણ અમારા ભાઈઓ જ છે. પરંતુ એ ગામ અહીંયા આવી અને અમારું સ્વાગત કરીને અમને પાછા અમારા ગામમાં લઈ જાય, કારણ કે ત્યાં અમારા ખેતર, વાડીઓ અને ખોરડા છે. અરે અમારા ખેતરમાં કૂવા પાણી, અમારા બળદો મૂકી અને અમે ત્યાંથી ભાગી ગયા હતા. પરંતુ જો એ સમગ્ર ગામના માણસો જો સુધરી જાય અને અમને જો એના ગામમાં લઈ જાય તો ડોસલિયા તાંત્રિક અમે માનીએ કે તું હવે સારા કામમાં લાગી ગયો છે. ત્યારે ડોસલિયો કહે છે કે આટલી જ વાત છે તો દેવભા તમને વચન આપું છું કે 5 દિવસની અંદર જો એ ગામના માણસો જો તમને વાગતા ઢોલે અહીંયા લેવા આવે અને લઈ જઈ અને તમારા ગામમાં તમારી જગ્યા, તમારા ખેતર ખોરડા પાછા ના આપે તો મારું નામ ડોસલિયો તાંત્રિક નહીં. આવું દેવભા દરબાર તમને વચન આપું છું. ત્યારે દેવભા એટલું કહે છે, ડોસલિયા હજુ પણ એકવાર વિચારીને વચન આપજે, કારણ કે એ ગામનો મુખી છે ને એ ખૂબ જ ક્રૂર, કપટી અને ખૂબ જ મગજવાળો છે અને એનું નામ જોરુભા છે. ત્યારે ડોસલિયો તાંત્રિક કહે છે કે અત્યારે જ હું એ જોરુભા દરબારની પાસે જઉં છું અને જો જોરુભા અને દેવભા દરબારને એક બનાવી અને જો પાછું આ બે અલગ પડેલા ગામને એક ના કરી નાખું તો મારું નામ ડોસલિયો નહીં. ત્યારે ગુરુજી કહે છે કે ડોસલિયા, આજે તને ખૂબ જ ભારે કામ સોંપવામાં આવ્યું છે અને જ્યાં સુધી તું આ કામને પાર નહીં પાડે ને ત્યાં સુધી અમે આ ગામમાંથી જવાના નથી અને હું અને મારા બંને બારવટિયાઓ અને મારો શિષ્ય અહીંયા જ રોકાઈશું. અને જ્યારે તું ધર્મના અને સારા કામ કરતો થઈ જશે ને પછી તને છૂટો મૂકી અને અમે અહીંયાથી ચાલ્યા જઈશું. ત્યારે ડોસલિયો કહે છે કે હે માં સિકોતર, હવે મને રજા આપો તો હું મારા કામ માટે લાગી જાઉં. ત્યારે માતા સિકોતરની રજા લઈ અને ડોસલિયો તાંત્રિક ત્યાંથી હવામાં ઉડી જાય છે અને તે ચાલતો ચાલતો એ ગામમાં પહોંચે છે અને ગામના ઝાપે પહોંચી અને તે એક ઝાડની પાછળ જઈ અને તે એક બ્રાહ્મણનો વેશ ધારણ કરે છે અને બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને પછી તે ખભે જોડી લટકાવી અને ચાલતો ચાલતો ગામમાં પહોંચે છે અને ગામમાં પહોંચીને ગામ લોકોને કહેવા લાગ્યો કે ગામ લોકો, આ કોનું ગામ છે? ત્યારે વડીલો કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, આ તો દરબારોનું ગામ છે અને આમ ઓચિંતા ક્યાંથી આવ્યા છો? કઈ માર્ગ ભૂલ્યા છો કે શું? ત્યારે બ્રાહ્મણ દેવતા એટલું કહે છે કે ના ના, માર્ગ નથી ભૂલ્યો, પરંતુ શું આ જોરુભા દરબારનું ગામ છે? ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે હા, અમારા જે મુખી છે ને એમનું નામ જોરુભા દરબાર છે અને તમારે એમની પાસે જવું છે. ત્યારે આ ડોસલીઓ કહે છે કે હા, મને જોરુબા દરબારની પાસે લઈ ચાલો, મારે એમનું અગત્યનું કામ છે.
આમ કહી અને આ જોરુભાની પાસે આ પેલા ગામ લોકો આ બ્રાહ્મણ દેવતાને લઈને પહોંચે છે. ત્યારે જોરુભા હાજર નથી, પોતે શિકાર કરવા ગયેલા છે. ત્યારે એમને એ મેડીએ બેસાડવામાં આવ્યા છે અને ગામના માણસો કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, તમે અહીંયા આરામ કરો અને જેવા જોરુભા શિકાર કરીને પાછા આવશે ને એની સાથે જ અમે તમને તમારી પાસે મોકલી દઈશું અને બીજી કોઈ સેવા જોતી હોય તો તમે અમને કહી શકો છો. ત્યારે ડોસલિયો તાંત્રિક કહે છે કે ના, મારે બીજું કાંઈ નથી જોતું, પરંતુ જ્યારે પણ જોરુભા આવે ને ત્યારે એમને અહીંયા મહેમાનખાનામાં મોકલજો, મારે એમની પાસે એક અગત્યનું કામ છે. અને આમ પછી તો ત્યાં આ ડોસલિયો તાંત્રિક બ્રાહ્મણ દેવતાના રૂપમાં મહેમાનખાનામાં બેઠો છે અને આ બાજુ સાંજ પડવાની તૈયારી છે અને જોરુબા ઘોડે સવાર થઈ અને ગામમાં પ્રવેશ કરે છે. ત્યારે ગામમાં પ્રવેશ કરતાની સાથે જ ગામના દરબારો તેમને કહેવા લાગ્યા કે બાપુ, આજે કોઈક ગામમાં બ્રાહ્મણ આવ્યો છે અને તેને આપણે મહેમાનખાનામાં બેસાડ્યો છે અને તે સવારની એક જ રટ પકડીને બેઠો છે કે મારે જોરુભાને મળવું છે, મને જોરુભા સાથે વાત કરાવો. ત્યારે આટલા શબ્દો સાંભળીને જોરુભા કહેવા લાગ્યા કે એ બ્રાહ્મણ હોય કે ગમે તે હોય, પરંતુ જો સારું કામ હોય તો ઠીક, નહીતર એને છોડીશ નહીં. આમ કહી અને જોરુભા ચાલતા ચાલતા પહોંચે છે મહેમાનખાનામાં અને જ્યાં બ્રાહ્મણ દેવતા એટલે કે ડોસલિયો તાંત્રિક બેઠો હોય છે તેની પાસે પહોંચે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો.